નમસ્કાર દર્શક મિત્રો, lokmanch માં આપનું સ્વાગત છે. lokmanch માં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે કે ભારતીય નાગરિક એવા કુલભૂષણ યાદવની કે જ્યાં તેને ધરપકડ કરવામાં આવી હોય, પાકિસ્તાની આર્મી એક્ટ હેઠળ એમનો કેસ ચાલતો હોય અને ત્યાં ફાંસીની સજા ફટકારવામાં આવી છે. અને આ બધી જ બાબતોમાં જોવા એ મળી રહ્યું છે કે ભારતીય નાગરિકને પાકિસ્તાન તરફથી એવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, એવા વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે કે જેમાં સાબિત કરવામાં આવી રહ્યું છે પાકિસ્તાન તરફથી કે આ ભારતીયની ભારતની જે જાસૂસી સંસ્થા છે તેનો એજન્ટ છે અને તે આતંકવાદી ગતિવિધિઓ સાથે અમારી સાથે અહીંયા ઝડપાયો છે એવા સાબિતી આપવામાં પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પરંતુ એની પર પણ હવે શંકા કુશંકા ઊભી થઈ રહી છે, કારણ કે કોઈ પણ પ્રકારે સાબિતી અથવા તો કોઈ પણ પ્રકારના પુરાવા જે છે એ હજી સુધી ડિક્લેર કરવામાં નથી આવ્યા, કારણ કે ત્યારબાદથી આ વિડીયો વાયરલ થયો ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચેનું આ એક ચર્ચા ચાલી રહી છે. સર્જિકલ સ્ટ્રાઇક પછી કદાચ ભારત પ્રયત્નો કરતું હશે કે નહીં એ ચર્ચાનો વિષય છે કે પાકિસ્તાને જડબાતોડ જવાબ આપવો જોઈએ કે નહીં, કારણ કે સર્જિકલ સ્ટ્રાઇક પછી એવી આશા અને અપેક્ષાઓ હતી કે પાકિસ્તાન તરફથી કદાચ આ હરકતો ઓછી થશે, પરંતુ આ નાપાક હરકત ફરી એકવાર જોવા મળી રહી છે. અને એમાં જોવા એ મળી રહ્યું છે કે આ પ્રકારનો એક નાગરિક ભારતીય નાગરિક છે, પણ તેના માટે ખોટી માહિતીઓ પ્રસારિત કરીને ભારત પર જાણે કે દબાણ કરવાની વાત હોય, કોઈ ષડયંત્રની વાત હોય કે પછી ભારત તરફથી કોઈ પણ મુદ્દા પર ચર્ચા કરવાની વાત હોય, પણ આખરે ભારતના હાઈ કમિશનરને કોઈ પ્રકારનો ખ્યાલ નથી. પાકિસ્તાનને પત્ર વ્યવહાર અત્યારે કરવામાં આવી રહ્યો છે ભારત તરફથી. આ સુધીની માહિતી અત્યારે મળી રહી છે, તેની પર ચર્ચા ચાલી રહી છે કે હવે ભારત તરફથી પ્રયત્નો કરવામાં આવશે કે કુલભૂષણ યાદવને બચાવવામાં આવે અને તેના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે, આવી ચર્ચા અત્યાર સુધી ચાલી રહી છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને જયંતિભાઈ આહિર કે જેઓ સુરક્ષા વિશેષજ્ઞ છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
નમસ્તે.
જયવંતભાઈ, સૌથી પહેલા તો આપ પોલિટિકલી બેકગ્રાઉન્ડથી કઈ રીતે જોવો છો, આની અંદર પોલિટિક્સ કેટલું જોવા મળી રહ્યું છે? ખાસ હું આપને એટલા માટે કહીશ કે દેશની અંદરનું પોલિટિક્સ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર પર કઈ રીતે જુઓ છો?
આંતરરાષ્ટ્રીય પર એ રીતનું છે કે અત્યારે પાકિસ્તાન જે તમે જુઓ કે સર્જિકલ સ્ટ્રાઇક હોય કે પછી એની અગાઉ જે કંઈ પ્રયત્નો થયા એમાં જે એટલે from the very first day Narendra મોદીના શપથવિધિ સમારોહમાં જ નવાઝ શરીફને આમંત્રણ અને સાર્કના બીજા દેશોના વડાઓને પણ આમંત્રણ હતું.
જી G હમ
એટલે એ ત્યારથી જ એક શરૂઆત કૂટનીતિની થઈ ગઈ હતી.
ઓકે
નરેન્દ્ર મોદીએ પોતાની આખી એક બાજી છે ત્યારથી જ આરંભી દીધી હતી અને પોતાનું વિઝન ક્લિયર કરી દીધું હતું કે અમારે શાંતિ રાખવી છે, બધા સાથે સુમેળના સંબંધ રાખવા છે.
જી જી
પરંતુ એ પછી તમે જુઓ કે સતત પઠાણકોટનો હુમલો થયો, ઉડીમાં હુમલો થયો અને એ પછી ભારતે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને જોરદાર જવાબ આપી દીધો.
જી જી
એની સાથે સાથે યુનોમાં પણ તમે જોશો કે સુષ્મા સ્વરાજે પોતાની વાત કરીને એકદમ સચોટ રીતે આખી વાત કહી દીધી.
હા બિલકુલ જી જી
એટલે અને અમેરિકામાં પણ સત્તા પરિવર્તન થયું અને તમે લેટેસ્ટ સમાચાર વાંચ્યા જ હશે કે હક્કાની નેટવર્કને જે એ ખલાસ થવું જોઈએ ત્યાં પાકિસ્તાનમાં, એને મદદ ન મળવી જોઈએ, એ બધું ન થતાં અમેરિકાએ એને સહાય અટકાવી છે કરોડો ડોલરની.
હમ જી જી ઓકે,
આ બધા પરિપ્રેક્ષમાં તમે જોશો તો પાકિસ્તાન અને એ વિદેશ આખા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તમે એને ચીન ચીન સિવાય તમે કોઈ એને ટેકો આપતું નથી.
એકલું પડી રહ્યું છે.
ને ચીને પણ એક હદે એને, કારણ કે ચીને પણ એની સરહદ છે પાકિસ્તાન સાથે જે આવે છે એ એને બંધ કરવી પડી છે.
જી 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 ઓકે,
કેમ તો કે પાકિસ્તાનમાંથી ત્રાસવાદીઓ ત્યાં જાય છે અને ત્યાંના જે પ્રાંત છે એમાં એ આતંકવાદ ફેલાવે છે.
હમ હમ નહીં, પણ આ હરકતમાં આપણે લાગે છે કે પાકિસ્તાન એકલું એકલું પડી રહ્યું છે એટલે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યું છે, કારણ કે જે ધરપકડની વાત કરવામાં આવી, પહેલા બલુચિસ્તાનની વાત કરવામાં આવી, હવે એવું કબૂલી રહ્યા છે કે ઈરાનથી ધરપકડ કરવામાં આવી છે અને હવે એમના જે ઉચ્ચ કક્ષાના અધિકારી કહેવાય એવા સરતાજ અઝીઝે એવું કીધું છે કે કોઈ પુરાવા સાબિત નથી કરી શક્યા અથવા પુરાવા મળી શક્યા નથી, આ પ્રકારની વાત કરી છે જયવંતભાઈ.
એટલે પાકિસ્તાનનો છબરડો જ હતો તે, અને પેલા એણે ના પાડીને પછી એને કે પુરાવા નથી ને પછી એણે જાહેર કરી દીધું.
અચ્છા, હમ
હવે આ જ વસ્તુ છે, તમે સમજો કે બલુચિસ્તાનનો મુદ્દો આખો સળગેલો છે, પીઓકેમાં પણ વિરોધ થઈ રહ્યો છે પાકિસ્તાન કાશ્મીરમાં, પરિસ્થિતિ ત્યાં ઉકળતા ચરુ જેવી છે.
જી હા બિલકુલ, હમ જી
આના ઉપરાંત તમે એનું અંદરનું રાજકારણ પણ સમજવું પડશે કે ત્યાં શરીફ સામે બહુ જ અસંતોષ ચાલી રહ્યો છે અને એના કારણે એ આખો પ્રશ્ન આખો એ એવો પેચીદો બની ગયો છે એના માટે કે હવે શરીફ માટે સત્તા અને ટૂંક સમયમાં એની ચૂંટણી પણ આવશે એની જે ત્યાંની નેશનલ એસેમ્બલીની, તો હવે એમાં જીતવા માટે પણ આ બધું કરવું જરૂરી છે, કારણ કે પાકિસ્તાનમાં એક જ મુદ્દે તમે ચૂંટણી જીતી શકો છો, કાશ્મીર અને કાશ્મીર.
હમ ઓકે, જી ઓકે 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 જી જી નહીં, પણ આ મુદ્દાથી કયા મુદ્દે? ઓકે, તો આ મુદ્દામાં તો કાશ્મીર ક્યાંય આવતું નથી, પણ આ મુદ્દો જો બલુચિસ્તાનની વાત કરવામાં આવે કે ઈરાનની વાત કરવામાં આવે, આ બંને નામ લઈને આંતરરાષ્ટ્રીય ફલક પર પણ એની ઇમ્પ્રેશન.
પણ એમાં એવું છે કે કાશ્મીર છે ને એ કાશ્મીર અથવા તો ભારત વિરોધી લાગણી, આ બે વસ્તુ ત્યાં મહત્વની છે.
ઓકે, જી
એટલે તમારે ત્યાં સાબિત કરવું પડે કે તમે ભારત તરફી નથી, ભારત સાથે શાંતિ નથી ઈચ્છતા અને તમે કોઈ પણ ભોગે કાશ્મીર મેળવવા માંગો છો અને ભારતના જે કોઈ લોકો છે એને, એટલે એજન્ટ હોય કે જે કંઈ સાબિત કરી અને તમારે એને ફાંસી આપવાની છે.
ઓકે, હા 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 ઓકે,
એટલે એ રીતનું આખું ત્યાં પાકિસ્તાનમાં ચાલે. તમે વિચાર કરો, બે હજાર સોળથી પકડાયેલા છે તો આજે જ કેમ એને ફાંસીની સજા સંભળાવવામાં આવી?
જી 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 ઓકે, ત્યાં એવું પણ કહી શકીએ કે જયંતિભાઈ કે આ પ્રકારની ખરેખર કાર્યવાહી કરવામાં આવી, ચલો જાસૂસ નથી એ કદાચ જૂઠાણું ફેલાવી રહી છે પાકિસ્તાન, પણ કોઈ પણ ભારતીય નાગરિક આ રીતે પકડાયો છે તો એની પ્રક્રિયા કાયદાકીય આર્મી એક્ટ હેઠળ ચાલે ખરી એટલી લાંબી પ્રોસેસ, આપ શું કહો છો?
હવે તમે વિચારો, ડોન જે પાકિસ્તાનનું મેઇન ડેઇલી ન્યૂઝપેપર છે, તો એણે એના રિપોર્ટમાં કીધું કે જે આ મુબારક હુસેન, એનું નામ એવું આપેલું છે પટેલ, જે આપણે જે આ કુલભૂષણ યાદવ,
હા બિલકુલ, જી હા, મુબારક હુસેન પટેલ, હમ હા બિલકુલ,
એને પકડ્યા એવું પાકિસ્તાન આર્મીનું સ્ટેટમેન્ટ એવું આવ્યું છે.
જી.
તો ડોન એવું કહે કે આને તાલિબાને પકડેલો અને પાકિસ્તાન આર્મીને હા આને પકડી અને હેન્ડઓવર કરેલો છે.
હમ આતંકવાદી સંગઠને પકડેલો. જી જી જી.
એટલે કોન્ટ્રાવર્સી ત્યાં સરતાજ અઝીઝ જે પીએમ, પાકિસ્તાન પીએમના જે એડવાઇઝર છે, એણે એવું કીધું કે કુલભૂષણ યાદવને પકડ્યા છે, પણ એની સામે જે આતંકવાદીના જે રિલેટેડ પુરાવા છે, એવિડન્સ છે, એ પૂરતા નથી એને ગુનેગાર સાબિત કરવા માટેના.
હમ હમ જી જી જી. ઓકે. જી જી. હમ બિલકુલ.
એ સિવાય જર્મનના જે પૂર્વ એમ્બેસેડર હતા એણે પણ એક જબરદસ્ત સ્ટેટમેન્ટ આપ્યું કે તમે પાકિસ્તાનના કોર્ટ માર્શલ જે કંઈ કર્યો છે, ક્યાં કર્યો છે, કોણે કર્યો અને શા માટે કર્યો, એ એ તમે રિલેવન્ટ એના જે ડોક્યુમેન્ટ છે એ પણ તમે ડિક્લેર નથી કર્યા.
જી જી જી. હમ બરાબર. જી જી. હા બિલકુલ. હા બરાબર છે.
એની સાથે પીપીપીના જે પાકિસ્તાન જે પીપલ્સ પાર્ટી છે એના એક સિનિયર નેતાએ એને ઓબ્જેક્શન એરેઝ કર્યું કે ભાઈ આને જે કુલભૂષણ યાદવ તમે એને આતંકવાદી જે બલુચિસ્તાનની અંદર જે એ પકડાયો પકડાયો તો એને એને કોર્ટ માર્શલ ત્યાંની જે કંઈ ફિલ્ડ જનરલ કોર્ટ માર્શલ કરવામાં આવ્યો છે, તો એ ફિલ્ડ જનરલ કોર્ટ માર્શલ કોણે કર્યો, એ કોણ કોણના રેન્કોથી થયો અને કઈ કોર્ટમાં, પાકિસ્તાનની આર્મીના કયા બટાલિયન કે રેજિમેન્ટ કે ડી હેડક્વાર્ટરમાં એનું આ કરવામાં આવ્યું, એ પણ તમે ડિક્લેર નથી કર્યો.
હા, જે પાર્ટી છે, હા. હમ જી. હા બિલકુલ. જી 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 જી. હા બિલકુલ. હા બર ઓકે. હા બિલકુલ. કયા ગ્રુપમાં? જી. હા બિલકુલ. જી.
બીજું, તમે એ કોર્ટ માર્શલ એનો કર્યો તો એના બચાવ પક્ષના એની સાથે કોણ હતા વકીલ, એ પણ તમે ડિક્લેર નથી કરતા.
હા ઓકે. નહીં પણ નહીં જયંતિભાઈ, અહીંયા આ કાર્યવાહી ચાલતી હોય તો આ બાબત ડિક્લેર કરવાની થોડી છે.
હા
આપણે લાગે છે કે આ બાબત ડિક્લેર કરવી જોઈએ?
ના, એને કોઈને કોઈને પણ ગુનેગાર ઇન્ટરનેશનલ લો, પછી તમે નેચરલ લો, એને તમે ધ્યાન ઉપર લો તો કોઈ પણ આરોપી હોય
હા બિલકુલ. જી જી.
આપણે અહીંયા
ઓકે.
તો તો
કસાબને કરાવ્યું હતું ને,
હા બિલકુલ.
એને તમે એને બચાવની તક તો આપવી જ પડે ને.
હમ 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 હમ
આપણે કસાબ જેવો પકડાઈ ગયો તો બધું
હા,
તો એવું નહીં આપ
જીવંત આખું હતું, તોય તેને આપણે બધી સુવિધા આપી હતી, એને
એને તમે લીધો હોય તો એ તો આ હા
નહીં પણ એક જયંતિભાઈ, આપે બહુ સરસ વાત કરી, આતંકવાદી સંગઠન દ્વારા પકડાયો, ત્યાંથી સિવિલિયન્સ પાસે નહીં અથવા પાકિસ્તાનના કોઈ પોલીસ અધિકારી દ્વારા નહીં, પણ સીધી આર્મી એક્ટમાં વ્યક્તિ જતો રહેશે.
હા ના હા, અને તમે જુઓ આર્મી ના જે કંઈ એનો જે મીડિયા પર્સન છે, એના પીઆરઓ છે, એણે ડિક્લેર કર્યું.
હા જી. હા જી.
અને એ પણ જે જનરલ બાજવા છે અત્યારે પાકિસ્તાનના, એને અત્યારે હમણાં ન્યૂ, હા,
હમ જી જી.
નિયુક્ત થયા છે.
તો એણે પણ એને કન્ફર્મેશન આવ્યું, પણ એને કે કોઈ કમિટમેન્ટ જે પબ્લિક સ્ટેટમેન્ટ આપવું જોઈએ એ કોઈએ નથી આપ્યું.
હા બરાબર છે. હમ
તો આ એક જાતનું એક લાગણીનું યુદ્ધ છે, ષડયંત્ર છે, એ પૂર્વ નિયોજિત એક હત્યાનું કાવતરું છે.
ષડયંત્ર છે. નહીં પણ આવું તો હમ
અને એ કાવતરા માટે આપણા રાજનાથસિંહ, સુષ્મા સ્વરાજ ના પણ સ્ટેટમેન્ટ હોમમાં પણ આવ્યા, કપિલ સિબ્બલે પણ એણે કીધું કોંગ્રેસ પાર્ટી તરફથી પણ.
હા પણ આનાથી જયવંતભાઈ, પણ પાકિસ્તાનને આનાથી ફાયદો શું? પાકિસ્તાન તો કોઈ પણ ભારતીય નાગરિકની ધરપકડ કરીને કદાચ
ના ના, ફાયદો તમને કહો,
આમાં છે ને, આમાં આમાં તમારે બે રીતે જોવું પડશે.
જી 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 જી.
એક તો છે ને પાકિસ્તાન છે ને, એ એક તો એનું ત્યાં એવું છે કે ત્યાં સેના અને સરકાર, એટલે લોકશાહી સરકાર તો નામની જ છે જે ખરું, એટલે વારે તહેવારે એવું બનતું રહે છે કે જેથી જે સેના છે ને એની સર્વોપરિતા સાબિત થાય.
હા હા જી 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 હા હમ ઓકે, બિલકુલ.
એની સાથે
એટલે એના માટે થઈને તમે જો કે સેનાએ આ આખું આર્મીમાં ચાલ્યું, કોર્ટમાં ન ચાલ્યું, એટલે એનો અર્થ એ કે સેનાએ પોતે સર્વોપરિતા, કારણ કે નવા આવ્યા છે એટલે એને સાબિત તો કરવું પડે કે મારી સર્વોપરિતા છે.
હમ હા, બરાબર છે. ઓકે, એટલે ત્યાં બરાબર સેનાનું વર્ચસ્વ ત્યાં જોવા મળે.
આ આ આ આનું કારણ તમે આ એક આ વોર તો છે જ, પણ આ એક સાયકોલોજી વોર છે.
જયંતિભાઈ. હમ હા બિલકુલ. જી
તમે હમણાં થોડા દિવસ પહેલા તમે વાંચ્યું હશે કે નિકી હેલ જે અમેરિકાના એમ્બેસેડર છે, એણે એક સ્ટેટમેન્ટ આપ્યું કે અમે ભારત અને પાકિસ્તાનની વચ્ચે મધ્યસ્થી કરવા તૈયાર છીએ.
હા હા બિલકુલ. જી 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 હમ હા,
પાકિસ્તાન તો વર્ષોથી ઈચ્છે છે
અને
એ જ છે.
કે આમાં અમારે કોઈ મધ્યસ્થી આવે, થર્ડ પાર્ટી આવે.
ભારતે નકારી દીધું એને, ભારતે નકારી દીધું. જી
ભારતનું વલણ ફ્રોમ બિગિનિંગ કે ભાઈ અમારે કોઈ મધ્યસ્થી ના જોઈએ.
જી હા બિલકુલ.
હવે એ મધ્યસ્થીની સાથે આ આ ત્રીજી માર્ચ બે હજાર સોળમાં કુલભૂષણ યાદવ પકડાયા, એના પછી આપણે તેર વખત એને આપણે ઓબ્જેક્શન લીધા અને એના જે અહીંયા છે એમ્બેસેડર એને બોલાવીને કીધું કે ભાઈ આ તમે ખોટા છે, આના કોઈ પુરાવો નથી, આ ચાંદબારનો એક સ્ક્રેપનો એક ભંગારનો વેપારી છે અને એ ભંગારનો વેપારી ત્યાં ઈરાનની અંદર આ કામ કરે છે, એ બે હજાર બેમાં રિટાયર્ડ થઈ ગયેલા છે ઇન્ડિયન નેવીમાંથી, એના અને વોલન્ટરી રિટાયરમેન્ટ લીધા પછી એની સાથે ઇન્ડિયન નેવીને કોઈ કન્સર્ન નથી, ભારત સરકારને કંઈ નથી, એ અમારો રિટાયર્ડ સોલ્જર છે.
જી હા બિલકુલ. જી ઓકે હા બિલકુલ. નથી. હા જી હમ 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 હા ઓકે.
પણ પાકિસ્તાનને શું છે કે જે પાકિસ્તાનને કાશ્મીરની અંદર જે પ્રોપોગંડા થાય છે અને આપણે બધા જાણીએ છીએ, આપણે બધા જોઈએ છીએ, આપણને અનુભવ છે, આપણે એની સામે પુરાવા પણ આપ્યા છે અને ઇન્ટરનેશનલ ફોરમમાં પણ આપણી રજૂઆત છે કે પાકિસ્તાન કાશ્મીરમાં અમને ડિસ્ટર્બ કરી રહ્યા છે.
જી હા બિલકુલ. હા બિલકુલ બિલકુલ. જી હમ જી હમ ઓકે.
તો એની સામે આપણું એક સ્ટેટમેન્ટ બે વર્ષ પહેલા નરેન્દ્ર મોદી સાહેબે લાલ કિલ્લા ઉપર આપેલું કે તમે અહીંયા કંઈ કરો છો તો બલુચિસ્તાન પણ આઝાદીના માટે ઝંખે છે.
હમ જી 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 હા હા બિલકુલ. હા બિલકુલ બિલકુલ.
એણે એવું નથી કીધું કે અમે બલુચિસ્તાનમાં અમે ડિસ્ટર્બ કરશું, અમે ત્યાં ભાંગફોડ કરશું, આ તે, પણ એણે સૂર ત્યાંની જે બલુચિસ્તાનની જે જનતા છે એનો એક અવાજ લાલ કિલ્લા ઉપરથી એણે ડિક્લેર કર્યો કે ભાઈ આ જે કંઈ કરો છો આવી જ જો તમને સ્વતંત્રતાની કાશ્મીરના લોકોની પીડા હોય તો એ જ વસ્તુ તમે બલુચિસ્તાનમાં કરો અને ત્યાં એ લોકોને સ્વતંત્રતા આપો.
ના ના ના, ડિસ્ટર્બન્સ નથી, પણ એક સૂર એવો ઉઠ્યો છે. જી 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 હા બરાબર છે. હમ હમ ઓકે. નહીં નહીં, પણ જયંતિભાઈ સવાલ એ થાય છે, આ આ મુદ્દો.
પણ એ મારી વાત પૂરી હજી નથી થઈ સાહેબ.
જી
એટલે આ સાયકોલોજી વાર કે આપણે એક બાજુ એસ્ટાબ્લિશ કરીએ કે પઠાણકોટ, યુરી કે મુંબઈના હમલામાં પાકિસ્તાનની આ બધું છે, તો બલુચિસ્તાનની અંદર જે કંઈ થાય છે એ રો કરાવી રહી છે અને રોના એજન્ટ છે, અને એ એજન્ટ એની કમનસીબી કહેવાય કે એને મૂર્ખાઈ કહેવાય કે એક ઇન્ડિયન પાસપોર્ટ સાથે એક માણસ ત્યાં જાય, રોનો એજન્ટ, કે અમે તો આર્મીની અંદર કામ કરેલું છે, એટલે કોઈ પણ જાય તો એ ઇન્ડિયન પાસપોર્ટ ના લઈ જાય.
ઓકે. હા બિલકુલ. જી હા ઓકે. અચ્છા. હા હમ જી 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 હા બિલકુલ બિલકુલ બિલકુલ. હા ઓકે બિલકુલ.
તમે જુઓ આપણો એક જાસૂસ જેની ઉપર કદાચ તમે એક ફિલ્મ આવી ગઈ આપણે એક થા ટાઈગર, કદાચ તમે નામ સાંભળ્યું હશે, અને એમાં કોણ હતા?
જી હા બિલકુલ. જી જી ચોક્કસ. હમ
રવિન્દ્ર કૌશિક નામનો એક આપણો એક ઇન્ડિયન જાસૂસ, એ પાકિસ્તાનમાં ગયા.
હા જી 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 હમ
પાકિસ્તાનની આર્મીની અંદર એ એમાં નોકરી કરી, ત્યાં લગ્ન કર્યા, ત્યાં બાળકો થયા, અને છતાં ઇન્ડિયાના વફાદાર છે.
હમ બરાબર. હમ
અને એની એટલી બધી આપણને ઇન્ફોર્મેટિવ જે કઈ એની પાકિસ્તાની,
નહીં, એટલે કહેવાનો મતલબ કે પાકિસ્તાનનો નાગરિક હોય એ રીતે જાસૂસી કરતો હોય, એ ભારતીય તરીકે નાગરિક જાસૂસ
હા, એ જાસૂસી એમ થાય, એ ના થાય ને કે હું ભારતનો એજન્ટ છું, ભારતનો નાગરિક છું, તમારે ત્યાં જાસૂસી કરવા આવ્યો, એવું બને કે?
નહીં, પણ એ એ વસ્તુ તો નહીં, પણ જયંતિભાઈ એ તો આર્મીને બી ખ્યાલ,
આ જાસૂસ છે એ પેલા તો હજી આપણે ભારત સરકારે કીધું જ નથી ને.
એટલે એ એ છે, એ નથી કીધું અને
હા, ભારતે તો ના જ
હા
પોતે નથી એમ.
પાડી છે ને કે આ જાસૂસ છે જ નહીં, એમણે તો ચોખ્ખું કહી
હા
હા,
દીધું છે.
હા, એ તો વેપારી તે વેપારી તરીકે જ છે.
કારણ કે એ કોઈ મૂરખ માણસ હોય, એક વેપારી
પણ
હા,
તરીકે ગયા છે એમ.
જયંતિભાઈ, સવાલ એ થાય છે, મૂળ બાબત આ ચર્ચા ચાલી રહી છે, હવે ચર્ચા એ થઈ રહી છે કે ભારત સરકાર શું કરશે, એને બચાવવા માટેના પૂરતા પ્રયત્નો કરશે.
હા,
પણ આપણે જયંતિભાઈ હું પૂછવા માંગુ છું, શું લાગે છે કયા પ્રકારના પ્રયત્નો થશે, કયા પ્રકારના?
પ્રયત્ન કરવા જ પડશે, કારણ કે આ આ આ લોકોની માંગ છે.
હમ હમ
એક નિર્દોષ ભારતીય જો સર્જિકલ સ્ટ્રાઇકના નામે આપણે આતંકવાદીઓ મારી શકતા હોય તો એક એક અમેરિકામાં કોઈ પણ અમેરિકન હોય તો એની એની એક તમે વિચારો કે એને એક ગૌરવ હોય છે કે આઈ આઈ એમ અમેરિકન, તો એમ એક ભાવ, એ એક ભાવ ઇન્ડિયનમાં ઊભો કરવો હશે તો એને બચાવવો પડશે અને એ દરેક પોલિટિકલ પાર્ટીની એક નૈતિક ફરજ બની જશે.
જી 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 હા બિલકુલ. જી હમ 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 ઓકે હા ઓકે. નહીં, કયા પ્રયત્નો હોવા જોઈએ, શું કહેશો?
હા, પ્રયત્ન નેશનલ પહેલા તો બંને દેશો વચ્ચે થશે.
જી જી
અત્યારે એના જે લોકલ જે આપણા અહીંયા એમ્બેસેડર છે એને બોલાવ્યા છે, ત્યાં આપણો એમ્બેસેડરે ત્યાંના જઈને એની રજૂઆત કરી છે કે ભાઈ ઇન્ડિયન્સ છે, એને એની અસર થઈ છે.
હા બિલકુલ. હા બિલકુલ. જી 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 ઓકે.
તમે જુઓ, કોર્ટ માર્શલના તરત જ બીજે દિવસે સ્ટેટમેન્ટ આવ્યું, બીજે ચોવીસ કલાકમાં કે એને અમે ચાલીસ દિવસની અપીલ માટેનો સમય આપીએ છીએ.
જી હમ હમ બિલકુલ. હા, અપીલ માટે, હા બિલકુલ બિલકુલ.
તમે વિચારો, પ્રયત્ન વગર આવું બધું ના થાય એમ.
હા જી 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 જી
એટલે એ તો તરત એને ફાંસી આપી દે.
ઓકે.
તો આ ચાલીસ દિવસનો જે બ્રિધિંગ ટાઈમ આપ્યો છે, પણ એની સાથે પાકિસ્તાન એક ગેમ ખેલશે, એનો ફાયદો લેશે.
હમ હમ નહીં, પણ આંતરરાષ્ટ્રીય લો પ્રમાણે જયંતિભાઈ આપ કહો છો કે હવે જ્યારે આ બેઠક થાય છે, મંત્રણા થઈ હોય ને એના આધાર પર ચાલીસ દિવસનો સમય આપવામાં આવ્યો, વકીલને મળવાની વકીલની વાત કરવામાં આવી, પણ હવે કદાચ આંતરરાષ્ટ્રીય લો પ્રમાણે ઉલટી કાર્યવાહી ન થઈ શકે કે આ પાકિસ્તાની આર્મીએ કોઈ પણ પ્રકારની માહિતી ડિક્લેર નથી કરી, કોર્ટ માર્શલ કરવાની વાત કરી દીધી, આ એક્ટ હેઠળ કાર્યવાહી થઈ ગઈ અને ભારતના વિદેશ મંત્રાલયને કે હાઈ કમિશનને ખ્યાલ જ નથી.
ના સાહેબ, હવે આમાં શું થશે?
હા
તમે સબરજીતનો આપણા પ્રશ્ન
હા બિલકુલ.
સરબજીત.
જી જી સરબજીત.
સરબજીતનો, એ કદાચ એને છોડવાનો જ્યારે આવશે તો આપણે પાકિસ્તાનની એક મેન્ટાલિટી જાણીએ છીએ કે છેલ્લે કંઈક એવું કરશે કે એ કદાચ આપણે આવું વિચારીએ ઘણું બધું સારું નથી, પણ કદાચ મારું એવું માનવું છે કે આને કોઈ પણ નેચરલ ડેથમાં ખપાવી દેવામાં આવશે,
હમ હા જી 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 હા જી હા
હમ હુમલો
ઓકે, આ પ્રકારનું કૃત્ય થઈ શકે
આવું થશે.
કરાવીને, કેદીઓ દ્વારા જ હુમલો કરાવી દે.
નહીં, પણ આ શક્યતા તો જયવંતભાઈ, આ શક્યતા ભારત સરકારને પણ ખ્યાલ છે, કારણ કે ભારત સરકાર બી આ શંકા સેવી રહી છે, તો એની સામે બચાવના પૂરતા પ્રયત્નો કરવા પડશે.
હા,
આ પ્રયત્નોના ભાગરૂપે આપને શું લાગે છે?
ના, એટલે આમાં બે ત્રણ વસ્તુ સમજવી પડશે. એક તો નોટબંધી આવી ને, એમાં એક આપણે ધ્યાનમાં છે કે નહીં ખબર નથી, પણ એક બહુ બે મહત્વના સમાચાર આવ્યા.
હમ હા બિલકુલ.
એક તો ત્યાં જાવેદ ખનાનીનું મૃત્યુ થયું અને હમણાં જ અલ્તાફ ખનાનીને અમેરિકામાં કેદની સજા થઈ અને ઘણા બધા વર્ષોની સજા થઈ છે.
જી જી હમ જી
આ બંને જણા છે એ દાઉદ અને તોયબા, આ બંને માટે કામ કરતા હતા અને બહુ મોટા પાયે મની લોન્ડરિંગ ને આ બધું કામ કરતા હતા, હવાલાનું નેટવર્ક ને બધું ધરાવતા હતા.
હા, ઓકે, જી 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 હમ
એટલે નોટબંધીના કારણે ઘણો મોટો ફટકો ત્રાસવાદીઓને પડેલો છે, એ આપણે વાત સ્વીકારવી પડશે.
હા હા, બરાબર છે.
એટલે એ રીતે પાકિસ્તાન છે, તમે બીજી બધી રીતે તમે જુઓ કે હાફિઝ સઈદને પણ એને નજરકેદ કરવો પડ્યો નહીં.
એટલે આપના કહેવા પ્રમાણે પાકિસ્તાનના, એટલે ભારતની નોટબંધીની અસર પાકિસ્તાનને પડી છે,
એટલે આ તમે જુઓ કે આને કારણે એ કોર્નર થતું જાય છે સો ટકા.
તો એના માટે કોઈ ભારતીય નાગરિકને આ રીતે ભોગ બનાવી શકે?
ના, એટલે તમારે આજે કોઈ કાર્યવાહી તો કરવી પડશે ને પોતાનું સર્વોપરિતા સાબિત કરવા માટે, પોતાના જે ત્રાસવાદીઓ છે એને હિંમત આપવા માટે કંઈક તો કરવું પડશે ને.
હા હા, નહીં નહીં જયંતિભાઈ, આપને લાગે છે આ કારણ આપણે માની શકીએ? કારણ કે નોટબંધી બાદ ભલે બી આપણે નોટબંધીની વાત કરીએ પણ ડુપ્લિકેશન તો અત્યારે બી ચાલુ છે.
આ આ કારણ એ ચાલુ જ છે સાહેબ.
ના, અત્યારની એ પણ ત્યારે જે પડ્યો છે એ તો સ્વીકારવું પડશે, પછી જે કંઈ થાય એ પણ અત્યારે મોટા પાયે જાવેદ છે ને.
હા, એમાં કોઈ ફરક નથી પડ્યો. હા, ચલો ઠીક છે. એક એક સવાલ એ થાય છે કે અત્યારે કુલભૂષણ, જયંતિભાઈ આપને પૂછું છું, જયવંતભાઈ હું આપને પૂછું, રાજકીય દ્રષ્ટિકોણથી
પણ આમાં હા હા
હા,
ભારતની રાજનીતિમાં શું ફરક પડી શકે છે? કારણ કે અત્યારે જયંતિભાઈ કીધું હમણાં કે બધા રાજકીય પક્ષો એકજૂટ થવાની જરૂર છે. જેમ
ના, એટલે આ મામલે તો બધે એક જ થવું જોઈએ અને ન થાય તો કમનસીબી કહેવાય, અને જે નહીં થાય એના માટે પ્રજા વિચારશે.
હમ હા, ઓકે, પણ નહીં જયવંતભાઈ, જેટલો મુદ્દો મોટો ધારવામાં આવે એટલો મોટો મુદ્દો ખરેખર છે ખરી એવું લાગે છે આપને?
ઘણો બધો મોટો મુદ્દો છે. એક એક પણ, જેમ જયંતિભાઈએ કીધું, બહુ સાચી વાત છે કે એક પણ નાગરિક આજે જ્યારે એને તમે એની જાનની કિંમત ન હોય, તમે જુઓ કે સુષ્મા સ્વરાજે કેટલા બધા લોકોને ત્યાંથી વિદેશથી, યમનથી ને બીજા બધા દેશોમાંથી અહીંયા ભારત લાવવામાં મહત્વની ભૂમિકા અદા કરી છે.
હમ જી હા, બિલકુલ, જી,
તો એ ટ્વિટર ઉપર પણ નોંધ લઈને કરે છે. તો એક નાગરિકનું જ્યાં સુધી આપણા દરેક દેશના દેશના દરેક નાગરિકના મનમાં એવી ભાવના નહીં આવે કે આ દેશ મારો છે, દેશ મારા માટે, સરકાર મારા માટે કંઈક કરશે, તો એ પણ એ રીતે કામ કરશે.
ઓકે, હા, જી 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 હમ
એટલે વિદેશમાં પણ જશે તો એ રીતે કામ કરશે.
ઓકે,
તો એ રીતે એક નાગરિકનું પણ જાનનું, તમે અમેરિકાનું તમે જુઓ કે એક મને એનો એક નાગરિક રાજ ત્યાં હતો, કામ કરતો હતો પાકિસ્તાનમાં, ડેવિડ રેમન્ડ મારા ખ્યાલ પ્રમાણે એનું નામ, એક એક ત્યાં હત્યાના કેસમાં પકડાણો એક લગભગ દોષી પણ હતો, પણ એ છતાંય અમેરિકાએ પહેલા તો વાટાઘાટ કરી, પછી ન માન્યા પાકિસ્તાનવાળા, એટલે પછી એની સાથે જે વાટાઘાટો બંધ કરી દીધી અને એને ડિપ્લોમેટિકલી એને કોર્નર કરવાની ટ્રાય કરી.
હમ જી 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 હા, બિલકુલ, હમ જી. પણ જયવંતભાઈ, આ બધી બાબતો ખોટી હોય નહીં
એમાં એમાં પણ ન થયું. પછી છેવટે પૈસા ચૂકવીને પણ બ્લડ મની કે છે એ રીતે પણ એને બચાવ્યો.
નહીં, આ બાબત બધી ખોટી હોય જયવંતભાઈ,
એક એક માણસ માટે થઈને અમેરિકા આટલું કરે છે.
એ આપની વાત સાચી. એના પરથી એક સવાલ થાય છે, આપની પ્રમાણે આપ કહો છો એ પ્રમાણે આ બધી વાત જો કદાચ ખોટી ઉપસાવવામાં આવી રહી છે તો પાકિસ્તાન તો એ ઇન્ડિયન નેવીનો રિટાયર્ડ વ્યક્તિ, એક વેપારી વ્યક્તિને જ પકડે છે, એની જગ્યાએ કોઈ પણ નાગરિકને પકડી શકે છે.
ના, પણ એ તો
ના પકડે જ છે સાહેબ, પકડે જ છે.
હા
તમે બે દિવસ પહેલા
પકડે જ છે ને, એ તો માછીમારોને પકડે છે,
જી
આ બે બે
માછીમારો જેવા માછીમારોને પકડે છે.
બે આ
ના, પણ એના માટે આ પ્રકારની એજન્ટની વાત ના કરવામાં આવે, આતંકવાદી ગતિવિધિઓ સાથેની વાત કરવામાં ના આવે ને?
ના એટલે મરીન ડ્રાઈવ્સ હમણાં મરીન મરીન પોલીસ પાકિસ્તાનની હમણાં છત્રીસ માણસને પકડ્યા.
જી જી હમ જી
એમાં પાંચ મરીન ડ્રાઈવ્સના જે સોલ્જર હતા કંઈક પડી ગયા, બોટ ઊંધી પડી ગઈ, અને જે આપણા માણસો પકડ્યા હતા એને બચાવ્યા.
હા બિલકુલ, જી જી હમ બરાબર,
બચાવ્યા એટલે એના વળી ભગવાન જાણે એને ક્યાંથી એના અલ્લાહે કે ભગવાન એને ક્યાં આપ્યો રેમ, તો એને પાછા જવા દીધા.
જી
અને જો છત્રીસ કલાકમાં એ લોકો પાછા આવી ગયા.
હમ
એટલે જે સત્ય છે, સત્યની સાથે જે હ્યુમાનિટી જેના દિલમાં છે, ત્યાંના પાકિસ્તાનની મીડિયા, પાકિસ્તાનના પોલિટિકલ જેટલા જે સારા માણસો એ, ઇવન ધો ત્યાંના જે એકદમ ઇન્ટેલેક્ચ્યુઅલ જે માણસો છે ત્યાંથી પણ વિરોધ છે કે આ આ પ્રોસિજર, આ તમે બંધ બાણે ત્રણ મહિનાનો કોર્ટ માર્શલ કરી અને કોઈ પણ કોર્ટની કે જજની કોઈ પણ વ્યાખ્યા કે આરોપોની ના
હા બિલકુલ, જી જી જી, હા બિલકુલ, હમ જી જી જી, હમ હા બિલકુલ,
ત્યાંના મુખ્ય વિપક્ષ
આપ્યા, એ
જી જી જી,
પીપીપી નો જ વિરોધ છે.
એ એ
એ લોકો બી વિરોધ દર્શાવે
હા
એક એ પણ વિરોધ કરે
છે.
હા.
છે.
હા
એટલે એક સારા સંકેત પણ છે.
હમ
એની સાથે ઇન્ડિયાની અંદર, ભારતની અંદર ભલે અત્યારે કદાચ એક એક જૂથ થવાની તમે પોલિટિકલ કોંગ્રેસ ભાજપના જે રિપ્રેઝેન્ટેટિવ છે એ પણ એક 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 અવાજથી કે છે.
જી જી, ઓકે. નહીં, આપને જયંતિભાઈ આર્મી મેન તરીકે ખ્યાલ છે ખરી એવું લાગે છે આપને? એવું કોઈ જાણકારી પાકિસ્તાન આર્મીની વાત કરીએ આપણે, પાકિસ્તાનની આર્મી છે એ આર્મીમાંથી કોઈ આવો વ્યક્તિ હોય કે એને જો સજા કરવાની વાત આવે આર્મી એક્ટ હેઠળ જે આ કાર્ય કાર્યવાહી ચાલી રહી છે એટલા માટે કે કોઈ સિવિલિયનને પણ આ પ્રકારની સજા કરી શકે પાકિસ્તાની આર્મી, શું કહેશો?
હમ આર્મીની અંદર રૂલ્સ આપણા ઇન્ડિયન આર્મીમાં પણ છે અને ત્યાંય પણ છે કે આર્મીનો જે ગુનો કર્યો હોય અને આર્મીના માણસોએ પકડ્યા હોય તો આર્મી લો પ્રમાણે, આર્મી એક્ટ પ્રમાણે એના મોતની સજા આપવા સુધીના આપણે ઇન્ડિયન આર્મીના પણ એ છે રૂલ્સમાં કે મોતની સજા આપી શકે, પણ એને એના સ્ટેપ છે એને હાયર ઓથોરિટી ચેલેન્જ થઈ શકે, પછી જ્યુડિશિયલ એટલે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ એ એને ચેલેન્જ કરવામાં આવતા હોય છે.
જી જી, હા હા, જી જી જી, હમ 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 ઓકે, બરાબર છે, ઓકે, જી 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 જી, હમ
પણ કોર્ટ માર્શલ કરે તો પણ ત્યાંનો બચાવ કરવા માટેની પૂરતી તક આપવામાં આવે છે, એ બંધ બાણે કોઈ કરવામાં આવતા નથી.
ઓકે, જી,
અને એ કર્યા પછી પણ જો એને યોગ્ય, અત્યારે પણ પાકિસ્તાને પણ મજબૂરીથી એને ચાલીસ દિવસની અત્યારે એક સમય આપ્યો છે અને સો ટકા એમાં તમે સો ટકા હું એટલા માટે કહું છું કે ઘણી વખત નવાબ શરીફનું જે બે બાજુની એનું જે વ્યક્તિત્વ દેખાય છે, એક બાજુ એ લાગે છે કે એ ક્રૂર છે, તો બીજી બાજુ આપણા હોળીના હિન્દુના તહેવારોમાં ત્યાં જાય છે, ત્યાં ગાયત્રી મંત્રનાથ બધે સાંભળે છે, તાલીઓ પાડે છે.
હમ હા બિલકુલ, જી જી જી, હમ હમ જી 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 જી, હા બિલકુલ, જી, ઓકે, હા હા, એ જોયું છે આપણે.
એટલે હિન્દુ એક્ટ પ્રમાણે ત્યાંના મેરેજ રજીસ્ટ્રેશન હમણાં એના આપી છે.
જયંતિભાઈ, શક્યતા કેટલી હવે આ કેસ માટે? શક્યતા આપને શું લાગી રહી છે? જે ભારત સરકાર પ્રયત્નો કરી રહી છે પણ શક્યતા શું લાગી રહી છે આપને આગળના દિવસોમાં? જયંતિભાઈ?
હવે એની શક્યતા એ લાગે છે કે આ એક વાતાવરણ પાકિસ્તાનની અંદર ઊભું કરશે, ઇન્ટરનેશનલ એક મોટું ભારત વિરુદ્ધનું, અને બલુચિસ્તાનની અંદર ભારત અમને ડિસ્ટર્બ કરે એવું એસ્ટાબ્લિશ કરશે પાકિસ્તાન.
હમ હા, ઓકે, જી, સાબિત કરશે, ઓકે.
એટલે કદાચ કુલભૂષણને ફાંસી આપે કે ના આપે, આપે કે નહીં આપે, પણ હા નથી, પણ એ એક મેસેજ એને જે આપવાનો હતો એ અત્યારે આપી દીધો.
નહીં પણ પુરાવા જ નથી તો એમની પાસે, તો પછી એમની પાસે પુરાવા જ નથી જયંતિભાઈ. હા હા હા, નહીં, આંતરરાષ્ટ્રીય ફલક પર તો અત્યારે ભારતના સમર્થનમાં સૂર જોવા મળી રહ્યો છે ને.
સમર્થનમાં સો ટકા એ કદાચ આપણે એને છોડાવી પણ શકશું, પણ એને એક મેસેજ આપવાનો હતો પાકિસ્તાનને કે બલુચિસ્તાનની અંદર આ ઇન્ડિયા આવું અમને ડિસ્ટર્બન્સ કરે છે, એ એણે મેસેજ આપી દીધો.
હા હા, ઓકે, જી જી, ઓકે,
અને એ મેસેજના ઉપર કદાચ કુલભૂષણને છોડી પણ મૂકશે તો એક સિમ્પથી ગ્રાઉન્ડ ઉપર એ એ એ એક લાભ લેશે એમ.
જી, હા બિલકુલ, એ એ થાય. હા, એટલે પાકિસ્તાન સરકાર જે છે એ આર્મીની સામે અમે અમારું ધાર્યું કરાવડાવ્યું છે, અમે ભારતને સમર્થન કરી રહ્યા છે આ બાબત, એવું કદાચ થાય આપ કહો છો પ્રમાણે.
હા હા, એ એવું કરશે એમ.
ઓકે, પણ જયવંતભાઈ, પાકિસ્તાનમાં આપણે એવું લાગે છે, આપણે કીધું ચૂંટણી આવી રહી છે એટલે ઇલેક્શનના ભાગરૂપે ત્યાં બે વસ્તુ જોવા મળે છે, એક આર્મી શાસન પણ જોવા મળે છે અને સિવિલિયન્સની પણ વાત કરીએ આપણે તો એ ઇલેક્શન છે એ આર્મી માટે નથી, સિવિલિયન્સ માટે છે. તો એમની રાજનીતિ માટે આખા મુદ્દાને આંતરરાષ્ટ્રીય ફલક પર પાકિસ્તાન લઈ જાય છે એવું લાગે છે આપને?
નહીં, એટલે પહેલી તો વાત એ કે આ બધું અત્યારે તો સેનાનો હાથ સર્વોપરી લાગે છે. એટલે શરીફે જેમ કીધું કે આ થોડુંક સર્જિકલ સ્ટ્રાઇક ને બધા કારણે જે કોર્નર થઈ ગયું, એના કારણે શરીફને આ વખતે હોળીમાં જવું પડ્યું, હોળીના તહેવારમાં જવું પડ્યું.
ઓકે, જી, હમ
પછી આ હિન્દુઓની પણ એમણે કરવી પડી અને લગ્નનો એક પણ પસાર કરવો પડ્યો.
હા બિલકુલ,
એટલે પહેલાં તો એ ત્યાં લઘુમતીના, એટલે માત્ર હિન્દુઓ નહીં ખ્રિસ્તીઓ માટે પણ ધર્માંતરણ બહુ થાય, એમની હત્યા થાય છે, વેપારીઓના કિડનેપ થઈ જાય છે, આ બધું ઘણું બધું થાય છે ત્યાં.
ઓકે, જી જી જી, હમ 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 જી,
એટલે એ રીતે તો ત્યાં માનવ અધિકારોનું બહુ હનન થાય જ છે.
ઓકે,
પરંતુ એટલે ત્યાં જે શરીફની ભૂમિકા એવી છે કે સેન્ડવિચ જેવી છે, એક તરફ કુવા ને એક તરફ ખાય, એટલે એને એક તરફ આંતરરાષ્ટ્રીય સમુદાયને પણ જોવાનો છે ને એક તરફ સ્થાનિક સમુદાયને પણ જોવાનો છે.
હમ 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 પણ આ કિસ્સામાં તો બધી બાજુથી નુકસાન છે પાકિસ્તાન, આમાં કોઈ પાકિસ્તાનને ફાયદો તો જોવા મળતો નથી જયંતભાઈ.
ને પાકિસ્તાનને તો એટલે અત્યારે મેં કીધું એમ કે ત્યાં સેનાને ખુશ કરવી, ત્યાં ત્રાસવાદીઓને ખુશ કરવાનો
નહીં, આમાં કોઈ રાજકીય ફાયદો જોવા નથી મળતો એમને, નહીં આંતરરાષ્ટ્રીય લેવલ પર ફાયદો જોવા મળતો.
ના ના, એમાં ફાયદો તો.
ના, એટલે ત્યાં જે રાજકીય પક્ષ હોય છે ને, જે સત્તામાં હોય છે, એને ભારત વિરોધી સૂર ફરજિયાત આલાપવો પડે છે.
હા
ચૂંટણી આવશે એટલે તમે જોજો, બેનઝીર ભુટ્ટો પીપીપી જે અત્યારે પક્ષ છે, બેનઝીર ભુટ્ટો એકદમ એ એ નહીં, એ પણ એકદમ નરમવાદી હતા અને ભારત પ્રત્યે સહાનુભૂતિવાળા હતા, પરંતુ જેવા એ સત્તામાં આવેલા ત્યારે તેણે હજાર વર્ષ સુધી યુદ્ધ કરવાની વાત કરી હતી.
હા બિલકુલ, આ મુદ્દો ઉછાળશે. હા બિલકુલ, ઠીક છે, ઓકે,
એટલે ત્યાં જે સત્તામાં આવે છે એને વાત કરવી જ પડે છે.
હમ હમ
ત્યાં સેનાને તમારે સેના સાથે તમારે રહેવું પડે, નહીં તો સેના ગમે ત્યારે બળવો કરી અને ઉથલાવી દે.
બરાબર છે,
શરીફને તો બહુ જૂનો અનુભવ છે મુશર્રફનો, એટલે એ એણે લાહોરની જ્યારે વાજપેયી સાથે વાટાઘાટ કરી હતી ત્યારે તરત જ મુશર્રફે કારગિલનું કરી અને પછી બળવો કરીને સત્તા કબજે કરી લીધી હતી.
ઓકે ઓકે ઓકે, હમ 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 જી જી જી, ઓકે ઓકે. તો દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે અત્યારે કુલભૂષણ યાદવ ચર્ચામાં છે, તેને લઈને હવે જે સમય આપવામાં આવ્યો છે તેમાં ભારત સરકાર કેટલા પ્રયત્નો કરે છે તે જોવું રહ્યું, કારણ કે ભારતની પ્રજા ઈચ્છે છે કે આ વ્યક્તિ પાછો આવે, બચી જાય. પણ બીજી બાજુ પાકિસ્તાન તરફથી આ પ્રકારના જૂઠાણા ફેલાવવામાં આવી રહ્યું છે, ત્યારે સવાલ એ થાય કે પાકિસ્તાનની અંદરનું રાજકારણ કે પછી આંતરરાષ્ટ્રીય લેવલ પરનું રાજકારણ હોય કે જેના પણ ભાગરૂપે જો આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તો સાબિત થવું જોઈએ કે આ કૃત્ય કેટલું ખરાબ છે. અને બે દેશોની આંતરરાષ્ટ્રીય રાજકીય પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ લાભ લેવા માટે કોઈ પણ દેશના નાગરિકનો ભોગ લેવાઈ જાય એ ખૂબ જ અજુગતું અને ખોટું કહેવાય છે. ત્યારે આ કાયદાઓ પ્રમાણે હવે ભારત સરકાર કયા પ્રકારના પ્રયત્નો કરે છે તે જોવું રહ્યું. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર.
Thank you.
ફરી મળીશું દર્શક મિત્રો lokmanch માં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.